ક્યાં ગઈ ક્યાં ગઈ મારા બુધવાના કોઈ વડવાના એ વ્યવહારનો ધણી મેલડી ક્યાં ગઈ મારા કોઈ વડવાના પુનાર પડે દેવી. ભાઈ વાળા એકસો ને એકાવન રૂપિયા આપીને માતા મેલડીનો માંડવો વધારે જોરદાર તાળી વધારે.
એવા અશોકભાઈ ભીખાભાઈ ટાંક ગામ રાજુલા એકસો ને એક રૂપિયા આપી ભગવતી જગદંબા મારી મેલડીનો માંડવો વધાવશે ભાઈ.
મા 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 તને ઓશિયાળો જેનો કોઈ ધણી નો હોય, હે કદાચ ધરતીની માથે કદાચ કોઈ ઓશિયાળા આહુડા પડે, મને મેલડીને એકવાર યાદ કરે ને જો જગતની માલપા જો ઓશિયાળા આહુડા પડવા દઉં, એ કમરને મરવા દઉં ને તેથી આમ જો કાળા ડોહાના વ્યવહાર મેલડી મટી જાવ ભલામણા. એ હા મારી કામરૂ દેશની મેલડી, હા મારી કામરૂ દેશની મેલડી, હા પણ મેલડી હું કે બા કદાચ મને કોઈ વાકું બોલે, હે મને કોઈ મ્યાણું મારે, એ કોઈ લાગ્યો લાગ માંગે, કોઈ ભાગ્યો ભાગ માંગે, જો એને હગડ ભરવા દઉં, એ હવા વેદની નાગણી બનીને જમણા પગે ડંખ દઉં, જો દાબો પગ ઉપડવા દઉં ને તો આજ મને કાળા ડોહાની મેલડીને ખોટ પડી જાય ભલામણા. એ જાય જાય ભલે જાય જાય તું માગ્યો એ મારી મેલડી દવા દઉં ની.
જહો મારી જહો.
કેજે મારી કેજે મરી કેજે કેવા દેતી ની આ જીવાડી ઝઘડો લેજે, મારી કન્યા માયલી મ્યાલડી જોજે, મારી જીવાડી ઝઘડો લેજે. મારી વેળા વેળા ને સાયડી બને, મારી વેળા વેળા ને સાયડી બને, હાલ ને હાલ ને મારી વિપદ વિપદ ના મારી વાદળા પડે નારાયણભાઈ ધનુભાઈ એક કાતર ગામના બસો ને એક રૂપિયો આપીને માતા મેલડીનો માંડવો વધારે જોરદાર તાળી દીધા. પરસોત્તમભાઈ વેલજીભાઈ ગામ સિમર એકસો ને એક રૂપિયા આપીને માતા મેલડીનો માંડવો વધારે જોરદાર તાળી દીધા. બોલો મેલડી માતની.
હાલો, આપણે દુલા ગામ પીપળવાથી મા ભગવતી ચામુંડાના ભવા સ્ટેજ ઉપર આવે.
રમતો રમતો આવે આવે, એ બાળા લડતો લડતો આવે, એ વીરો ખેતલ બાળો રાજા, એ બાળો ખેતલ બાળો રાજા. એ લાપડિયા રૂડાણો રૂડાણો, એ બાળો રાફડિયા રૂડાણો, એ વીરો ખેતલ બાળો રાજા, એ મારો વીરો ખેતલિયો રાજા. મનહરનો માનેલો માનેલો, એ મારો મનહરનો રે માનેલો, એ મારો ખેતલ બાળો રાજા. હા મારી સાઉન્ડા મા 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 આવ્યા સજ વચન જોડી વાતો હોય. સાવણ સાવણ કે મારે સાયર બે આ એક બેહાતી જાતા મરી એક બેહાતી મરી સાવણ કે ભરાય નહીં. મારી હા હાથ સમુદ્ર મારી શરણામત કરી રહી. આ તો યશાલ જુગની સાઉંડા જોગણી.
એવા અમારે ધીરુભાઈ કલ્યાણભાઈ જેઠવા સુરત વાળા પાંચસો ને એક રૂપિયા આપી મારી મેલડીનો માંડવો વધાવે છે ભાઈ. એવા અમારે રાજુભાઈ બસુભાઈ જેઠવા ગામ હરાકડિયા એકસો ને એક રૂપિયા આપી મેલડીનો માંડવો વધાવે. જાજુ આપે જોગમાં એમ મેર કરે માતાજી ભાવ. ઓલો ગુગસિયો ભૂવો ઘરનો દુબળો, મારી ખોડિયાર વિના બીજું કાંઈ દેખું જ નહીં, મારી ખોડિયાર વિના કાંઈ દેખું નહીં. જહો મારી જહો. આમાં હા દિયા પોથીડા પલાલ રે, રાહડ રમે માડી રાહડ રે રમે, દરિયાની દેવો મારા એ રાહડ રમે માં. જહો આ મારી બ્રહ્માણી. હા એ રાહડ રમે માડી રાહડ રમે, હેલાશી ગોતર મારા એ રાહડ રમે માં. એ દરિયો વાલો માને દરિયો વાલો, દરિયાની દેવો માને દરિયો રે વાલો.
જય હો દાદા, જય હો. રમવા આવ્યા દાદા, રમવા આવ્યા, રમવાને આવો દાદા, રમવાને આવો.
બસુભાઈ ટપુભાઈ બામણીએ એકસો ને એક રૂપિયા આપીને માતા મેલડીને માંડવો વધાવ્યા છે.
જાજી કમાયું દાદા, જાજી કમાયું, મારા સુરવીર ને બાપા જાજી કમાયું. આ ભાઈડો હો. ભલ ઘોડા ભલવા કડા ઓલા હલ બાંધવા જેદી હથિયાર, એ પણ ઓલું જાજી ફોજમાં મારા વિરાજેદી જીતવા. ઓર રે તદી ઓલા રામમાં નીકળ્યા મારા ભાઈના સુરવીર.
એવા અને માતા મેલડીના માંડવાની મેલ પર સુરવીર આવી જાય બાબા. અને ત્યારે શું કહે? પણ ભાઈ મેરે ભવારીએ બાપા પણ બાળા એ બાળા પણ જેના માવતર વ્યાજાય એને ચારે દશનાઈ વણાવા. આજે હા, અને ત્યારે શું કહેતા હોય? મારું કયું માની જાવ હળનું જાન લઈ બાબા હવે સુરવીર તણા બાટુનો હું તન લઈ જતી જાયરમાં એ ઓલી ગોલણ બાબાએ ફેરા ખા. પણ સુરાને મારા વીરા કોણ શીખવે રણી પીડાની હવે બાબા રીતરી. બોલ મેલડી માતની.
હાલ લાલુભાઈ નાથાભાઈ વાઘ એકસો ને એક રૂપિયા આપે ભગવતી જગદંબા મેલડીનો માંડવો ઉદાવ જાજુ આપે જોગમયા મેર કરે માતાજી બાપ.
એવા હિરણભાઈ રામજીભાઈ સુરત વાળા એકસો ને એક આપીને માતા મેલડીનો માંડો વધારે જોરદાર તાળી જોરદાર મળવાના. હા બહા એ પોઠણ મારા વીરા ખેતલા જતી પિયાળમાં પિયાળમાં પોઠણ યાપા ખેતલા પિયાળમાં એ બોલા હાદા મારા વીરા ખેતલા હભળજે હભળજે પછી કુમાર થાને મારા વીરા ખેતલા બેઠો એ ઓલા બધા બનાય વાઈ જોગણી ઉતરા પણ યોગ આવે મારા વિરાટ વાળા હોય બીજો ધરતીનો ભાર જીલું.
જય હો. હા દાદા, જય હો, જય હો દાદા, જય હો.
આ યોગ આવે હે મારા વિરાટ વાળા હા મારી સાઉન્ડ હા આ જહો મળી જહો. આ મારી બલાડ હલો મારી બલાડ જો મારી બલાડ બલાડ બે ફેરું મારી બલાડ વિના પણ જાય નહીં. ભલાઈ મારી બલાડ હા મારી ભેરાઈના ખારા વળી હા હા મારી બ્રહ્માણી. હા
એવા અમારે મોહનભાઈ કાળાભાઈ ગામ બીજપડી એકસો રૂપિયા આપી ભગવતી મેલડીમાં માંડ વધાવશે ભાઈ.
ભલો મારી કાશીના ઘાસનો ધણી મારી બ્રહ્માણી ભલો. એમાં તારા હાડન બેડલે રમે, અરે માતા બ્રહ્માણી બેડલે રમે. જહો જહો, આવ્યા સોજ વસણ. હા દાદા હા. એવા એકસો રૂપિયા રામ ભરોસે આવે. વ્યાણ જાય મરી વ્યાણ નો યાપા વટાવ જાય ની જાય નો હાસુરી પણ પાખડી ઉપર યાટાળે મારા વીરાય કે નહીં. આ ઓલી રોજી ઘડી ને બાપા જેનો ઈ સવા પડાની બડકમ વાગે વીરા ટુરો વીર, પડાની બડકમ વાગે યાપા ટુરો વીર. રામ રામ બાપા, રામ રામ. જય હો દાદા જય હો. ધીંગાણા ખેલવા હાલે વીરા ટુરો વીર, ધીંગાણા ખેલવા હાલે વીરા ટુરો વીર. રામ રામ બાબા. જય હો દાદા જય હો. આવી સુની એ ડેલી સુનો ડાયરો આવા સુનાર એ ડાયરો. રામ રામ બાપા, રામ રામ. જય હો દાદા જય હો. પણ ભાઈ મેરા બાપા બહુ હારીએ હારીએ. અરે રે બેની મેરા બાપા દશા વૈજા. હા દેવી હા. એ રાહડે રમે મારી બેડલ રમે, એટલે રે દેવી માં બેડલ રમે માં. જહો મળી જહો. હા દેવી હા.
મા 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 બોલ મેલડી માતની.
એવા અમારે રામજીભાઈ જેઠવા ગામ ખાંભા બસો ને એક રૂપિયા આપી ભગવતી જગદંબા મેલડી માંડવો દો જાજુ આપે જોગમાયા મેર કરે માતાજી બાપ.
હાલો, હવે આપણે સૌ ભાઈઓ ઘડીક વિશ્રામ લઈ લઈએ. પ્રસાદીમાં કોઈ ભાઈઓ બાકી હોય, મહેમાનો બહેનો કોઈ બાકી હોય તે પ્રસાદ લઈ લે. આપણે અડધી કલાકનો લંચ લેવાનો, અડધી કલાકનો રાવળ દેવ ત્રણ વાગ્યા સુધી નો હોય દાદા, બે વાગ્યા સુધીનો લંચ. બે વાગ્યા મા ભગવતીનો પાછો આપણે માંડવાનું આયોજન ચાલુ કરશું. તો હવે ભાઈઓ બહેનો પ્રસાદ લઈ લેજો. જય માતાજી.